Surat રેલવે પોલીસે રેલવે સ્ટેશન પર સગીરા પર બળાત્કાર ગુજારનાર નરાધમને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ઢકેલી દીધો હતો.
તાપી જિલ્લાના સોનગઢમાં દારૂડિયા પિતાના ત્રાસથી ઘર છોડીને સુરત રેલવે સ્ટેશનની પાર્સલ ઓફિસની આસપાસ રહી ગુજરાન કરતી તેર વર્ષીય સગીરા પર દુષ્કર્મ ગુજરાય હોય, જે અંગે રેલવે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જેથી સુરત રેલવે પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને સગીરા પર બળાત્કાર ગુજારનાર નરાધમ રવિશંકર ઠાકુરને ગણતરીના કલાકોમાં સુરત રેલવે અને એલસીબી પશ્ચિમ રેલવેની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેને કાયદાનું ભાન કરાવ્યું હતું.
અ, ગઈ અ, તારીખ ચૌદ નવના રોજ, ચૌદ નવ પચીસના રોજ અમારે ત્યાં અ, સોનગઢ જિલ્લાના એક તેર વર્ષના દીકરી છે, એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે અ, રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન અ, મારી સાથે અ, રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરું જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે અ, દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું. જેથી અ, અમારા આઈજી મેડમ છે પરીક્ષિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ, અ, તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય, એકલી સ્ત્રી હોય, કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય, એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે અ, તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના અ, છોકરાનો મોબાઈલ નંબર હતો, જે આધારે અમે અ, ફરિયાદ દાખલ કરેલ છે. અને ફરિયાદીના કહેવા મુજબ અ, આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે અ, દુષ્કર્મ કરેલ હતું. આરોપીની શોધખોળ કરતા અમને અ, આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ અ, હાલમાં ચાલુ છે.
સાહેબ, આરોપી અને ફરિયાદી કેવી રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા અને આ આરોપી શું કરે?
ફરિયાદી દીકરી છે તે અ, એના મા બાપ સાથે એને અ, અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ ઠપકો આપવાના કારણે તે ઘરેથી ભાગી આવેલી હતી અને અહીંયા જે ફરિયાદી અ, આરોપી છે એ પણ છૂટક મજૂરી કરતો હતો. અ, ફરિયાદી દીકરી છે તો એ પણ છૂટક મજૂરી કરવાનું અ, કામ કરતી હતી એવું એણે ફરિયાદમાં જણાવેલું છે. એ રીતે એમનો રેલવે સ્ટેશન ઉપર સંપર્ક થયેલો અને અ, ભાઈબંધી દોસ્તી થયેલી.
હાલમાં પૂછપરછ ચાલુ છે. અ, છૂટક મજૂરી કરે છે, એવો કંઈ એનો ભૂતકાળમાં કોઈ ગુનો હોય એવું અત્યાર સુધી જણાવ્યું નથી. તેમ છતાં તપાસ ચાલુ છે અને અ, રિમાન્ડ બિમાન્ડ મેળવી અને આગળની હજી વધુ વિગત જાણવામાં જણાવવામાં આવશે.